ચલો મિત્રો, તો આપણે આ જે ડુંગળી છે, ડુંગળીમાં શર્મો આવી ગયો છે. તો મિત્રો, આ શર્માની કઈ દવા અમે છાંટી છે તે આ વિડીયોમાં બન્યા રહો. તો જુઓ કઈ દવા છે તે જુઓ.
દવા છે એ અમારે આજે છાંટવાની છે. તો આજે મમરી છે અને આ દવા છે એ આપણે પાવડર છે. તો એ આ દસ પંપનો આપણે ડોયો કરવાનો છે. એ ડોયામાં દસ પંપ, આ જે ડબલા છે એ દસ દસ પંપના છે ને આ જે દવા છે એ ત્રીસ એમએલ નાખવાની છે. તો આ જે દસ પંપનો ડોયો બનાવ્યો છે. તો હવે દસ પંપનું આપણે માપ કરવાનું છે. તો હજી આ ડબલું છે એ દસ નામી ગયો એટલે દસ પંપનું થઈ જશે.
તો મિત્રો, આજે એક પડી નાખવાની છે બીજી, તો એ આપણે પંપની અંદર એક પડી નાખવાની આવે છે. તો આપણે ડોયાની અંદર દસ પંપનો ડોયો બનાવ્યો છે, તો એમાં દસ પડી નાખી દઈએ. એક પંપમાં એક પડી નાખવાની છે. પછી મિત્ર, આ ડોયાને હલાવી નાખવાનો છે, જેથી કરીને કે નીચે આપણે દવા જામી ગયેલી હોય તે હરખી થઈ જાય અને ઓગળી જાય. તો મિત્રો, આપણે દવા છાંટવા માંડ્યા છીએ અને આવી રીતે છાંટવાની. તો મિત્રો, આ જે શરમો છે એ વયો જાય અને ડુંગળી લીલી કાચ જેવી થઈ જાય છે. અને આ દવાના ફોટા જો અહીંયા આપેલા છે, એ દવા સારામાં સારી દવા છે. તો મિત્રો, એ દવા છાંટવી અને શરમો બધો વયો જાય છે અને ડુંગળી કૂણો પણ પકડે છે.